તો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી પોતાની યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. Gujarati ધોરણ 8માં પાઠ 8મો ઘર પાઠમાં આપણે પહેલા ભાગમાં આપણે જોયા હતા કે લેખક છે પોતે શહેરમાં સ્થાયી થઈ ગયા હતા, એટલે પોતે પોતાનું ગામમાં જે ઘર હતું એ વેચી નાખવાનો એને વિચાર થાય છે કે ભાઈ શા માટે હું ઘર રાખું? એક અવારનવાર એ કે ક્યારેક જ આવતા હોય છે, લાંબી રજાઓ હોય છે અથવા તો સારા માઠા પ્રસંગ હોય ત્યારે આવતા હોય છે આપણે, બાકી તમને એમ ઘર પડ્યું જ હોય છે. ચોમાસું બધું ભારે થઈ જાય તો એમાં તિરાડો ઘરમાં એ કે પડી જતી હોય છે, પાણી આવે એના કારણે કચરો થઈ જતો હોય છે, અસુરક્ષિત ઓસરીમાં થર જામી જતો હોય છે કચરાનો. તો એ કે આ ઘર હું એ કે હું વેચી નાખું, કાઢી નાખું છું, અને સારા ગ્રાહક મળતા હોય છે તો એ કે હું શા માટે ન વેચું, અને જે મળે એ કે એનો મારે જ ફાયદો છે ને, એવો વિચાર કરે છે. સાથે સાથે એને પછી થોડોક વિચાર બદલાય છે કે શા માટે હું આ ઘર વેચી નાખું, મારા બાપ દાદાનું છે એ કે ઘર, આ ઘર મારા બાપાએ બનાવેલું છે, હાથે ઈંટો હારીને બનાવેલું છે, એ ગાડામાંથી ઈંટો લાવેલા છે, ઠેઠ મોભ સુધી કે મારી બાએ ગાર ત્યાં સુધી કરેલી છે, અમારા ખેતરમાંથી લાકડું કાપીને લાવેલા છે, ગામમાં આંબા તળાવમાંથી ચીકણી માટી જાતે ખોદીને લાવેલી છે, આ ઘર એ એનાથી તૈયાર થયેલું છે. તો આ ઘર શા માટે, બાપ દાદાનો વારસાનું આ ઘર છે, ત્યાં મારો જન્મ એ કે થયેલો, મારા દીકરાનો જન્મ ત્યાં થયેલો છે, તો આ ઘર હું શા માટે એ કે કાઢું, મારી બહેનો દીકરીઓને ત્યાં માંડવા નખાયેલા છે, આ ઘર એનું સાક્ષી છે, ખૂબ રમેલા છે, એટલે આ ઘરમાં એ કે અમારા અબોલ સભ્યો ત્યાં રહેલા છે, આ ઘર મારી બાનું સ્મૃતિ છે, એ કે આ ઘર શા માટે વેચી નાખું છું એ કે. અને આ ઘર ખાલી ચાર દિવાલોનું નથી, આમાં સ્મૃતિ છે, યાદ છે, ઘરમાં લાગણી છે. ઘર છે એ વેચી શકાય, પૈસા મેળવી શકાય, પણ લાગણીઓ ક્યાંય મળતી નથી. ભલે એ કે જૂનું તો જૂનું, ભલે જર્જરિત થઈ જાય તો જર્જરિત, ભલે પડી જાય તો પડી જાય, પણ ઘર તો એ કે મારું છે. આવો વિચાર એ પાછા કરે છે. અને ફરી પાછું એને પાછો એક વિચાર આવે છે કે આ બધી તો લાગણી વેડા કહેવાય છે, કોઈ દી કે ઘરમાં જવું જ નથી તો આપણે એને રાખીને શું અર્થ છે, સારા પૈસા મળે છે તો ઘર વેચી જ નાખીએ અને ફિક્સ ડિપોઝિટમાં મૂકી દેવું. અંતે વિચાર પાકો કરે છે, ઘર વેચી નાખવાનો વિચાર કરે છે, પણ પાછું એમ કરે છે કે કાયમ માટે ઘર કાઢી નાખવું છે તો ત્યાં સહપરિવાર સાથે બધા રહી લઈએ, બધા પરિવાર સાથે ત્યાં રહી લઈએ અને પછી ગઈ કે વેચી નાખશું. જે વર્ષો સુધી ઘર બંધ રહેતું હતું હવે એ ઘર ખુલે છે. જે ઘરમાં વર્ષોથી શાંતિ હતી, સન્નાટો હતો, એમાં વિરહ હતું, એ ઘરમાં હવે ફરી પાછું ખુલશે, બધા સભ્યોનો ભેગા થશે, ત્યાં કેકારવ કલરવ જોવા મળશે, ઘર જાગ્રત થઈ જશે.